યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મલ્ટીવર્સમાં જીવનનો ચોથો ભાગ. તો ચોથા ભાગમાં આપણે ભૂર્વલોકની માહિતી સાંભળશું. ભૂર્વલોક પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું સ્થાન છે અને તેને પિતૃલોક પણ કહેવાય છે. આ લોક અનેક અવકાશી પદાર્થોનો સંગ્રહ છે. આ લોકના કેટલાય પિંડોમાંથી 5 પિંડ સારી રીતે જાણીતા છે, જેવા કે ધ્રુવલોક, સપ્ત ઋષિલોક, 7 ઋષિઓનું નિવાસ, રાશિ તારા એટલે નક્ષત્રલોક, ચંદ્રલોક એટલે ચંદ્રમા અને સૂર્યલોક. સપ્ત ઋષિલોક 7 મહાન ઋષિઓનું નિવાસ સ્થાન છે અને આ ધ્રુવલોકની નીચે 2 લાખ યોજન પર સ્થિત છે, જે ધ્રુવલોકની પરિક્રમા કરતું રહે છે. આધ્યાત્મિક રીતે ઉન્નત થયેલી અનેક મનુષ્ય આત્માઓ આ લોકમાં રહે છે, જે કેટલી રીતે આકાશી દેવતાઓને મદદ કરે છે. ઉચ્ચ ગ્રહોમાં કરેલી ખગોળી સેવાના ગુણવત્તાના આધાર પર એ સ્વર્ગલોકમાં સ્થાન મેળવી શકે છે. પરંતુ જો તે સ્વર્ગલોકના ભોગવિલાસમાં અતિશય ડૂબી જાય તો એને મનુષ્ય જન્મ લેવા માટે ભૂલોક એટલે પૃથ્વીલોક પર મોકલવામાં આવે છે. આત્મા મર્યા પછી 3 તત્વોમાં કર્મ કરે છે, ભાવનાઓમાં આવે છે. અહીં આત્મા સૂક્ષ્મમાં કર્મ કરે છે, એટલે કે જ્યાં સુધી આત્માનું મન કરે ત્યાં સુધી કર્મના ચક્રમાં આવતી રહેતી હોય છે. મર્યા પછી જેટલો કર્મનો બોજ ઓછો હોય એટલી આત્મા હલકી હશે.
પાપી આત્મામાં વાયુ તત્વ વધારે હોય છે અને તે નકારાત્મક ઉર્જાથી ભરેલી હોય છે, એટલે વાયુ તત્વ ભારી રહે છે, જેથી સૂક્ષ્મ શરીર ભારે થઈ જાય છે અને આત્મા ઉપર જઈ શકતી નથી. તપસ્યા કરવાથી સૂક્ષ્મ શરીરમાં પરમ પ્રકાશ આવે છે અને વાયુ તત્વ ઓછું થાય છે અને આકાશ તત્વ વધે છે. આત્મામાં જેટલું આકાશ તત્વ વધારે હશે એટલી ઉપર જવાની ગતિ અને શક્તિ વધે છે અને આત્મા એટલી વધારે ઉપર જઈ શકે છે અને જેટલી વધારે ઉપર જશે તેટલી સુખ અને શાંતિનો અનુભવ કરશે. તમો પ્રધાન આત્માઓ મૃત્યુ પછી પોતાના ઘરમાં અથવા પોતપોતાના ધર્મસ્થાન વગેરેમાં રહે છે. એવી આત્માઓમાં શક્તિ નથી હોતી. પ્રેત યોનિમાં જે આત્મા હોય છે તે ખૂબ જ પાપી હોય છે અને ક્યારેય મોક્ષનું નથી વિચારતી. એનામાં વાયુ તત્વ વધારે હોય છે, જેનાથી સૂક્ષ્મ શરીર ભારે થઈ જાય છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ 200 કિલોમીટર સુધી છે, તેથી જ આવી આત્માઓ પૃથ્વીના ઉપર 200 કિલોમીટર પણ પાર કરી શકતી નથી. ભોગની લાલસા, સ્થૂળ વસ્તુઓ પ્રત્યે આસક્તિ, પોતાના દેહ શરીરના સંબંધીઓમાં મોહ અને પોતાની ઈચ્છા પૂર્તિ માટે વિકર્મ કરવાથી આવી આત્માઓનું સૂક્ષ્મ શરીર કમજોર પડી જાય છે. જે આત્માઓનું સૂક્ષ્મ શરીરને આ જન્મમાં કોઈ કારણવશ આઘાત લાગ્યો હોય અથવા ઈજા થઈ હોય તો તેના આ જન્મના નકારાત્મક કર્મ આગલા જન્મના કર્મચક્રમાં જોડાઈ જાય છે. સારી આત્માઓ એટલે કે જેનું મન શાંત છે અને ફક્ત પરમાત્માને જ પામવાની ઈચ્છા હોય છે, એ બધી આત્માઓ ઉપર જતી રહેતી હોય છે. ભુર્વલોકમાં કેટલીક આત્માઓ બેઠી છે જે સાત્વિક છે અને પ્રભુની યાદમાં રહે છે.
સૂક્ષ્મ જગતની સારી આત્માઓ આવી આત્માઓને હિમાલયમાં લઈ જઈને તપસ્યા કરવાનું કહે છે. ધરતી પર વાયુ તત્વના એક એક સેલમાં નકારાત્મક રેકોર્ડ છે. હિમાલય, કૈલાસ, માનસરોવર, બદ્રીનાથ, કેદારનાથ વગેરે સ્થાનોમાં વાયુમંડળ સારું હોય છે. વાયુ તત્વ હલકું અને શક્તિશાળી હોય છે. વાયુ તત્વ શુદ્ધ અને સારું હોવાના કારણે ત્યાં શાંતિ મળે છે અને જેથી ત્યાં સૂક્ષ્મ શરીરનું વાયુ તત્વ ચાર્જ થઈ જાય છે. વાયુ તત્વના ચાર્જ થવાથી અગ્નિ તત્વ પણ ચાર્જ થઈ જાય છે, જેથી સૂક્ષ્મ શરીરની ખામીની ભરપાઈ થઈ જાય છે. હિમાલયમાં બધા ઘણા સૂક્ષ્મ આશ્રમ છે. અનેક આત્માઓ પોતપોતાના જુદા જુદા ગોળા બનાવી તપસ્યા કરે છે. કોઈક ગોળામાં 5000, કોઈક ગોળામાં 10,000 આત્માઓ તપસ્યા કરે છે. એવી તો લાખોની સંખ્યામાં આત્માઓ તપસ્યા કરે છે અને વાયુ અને અગ્નિ તત્વને ચાર્જ કરે છે. શુદ્ધ વાયુ તત્વથી સૂક્ષ્મ શરીરની ભરપાઈ થઈ શકે છે. હિમાલયમાં સૂક્ષ્મ શરીરને ચાર્જ કરી શકાય છે, પરંતુ કારણ શરીરને નહીં. મન, ઈચ્છાઓ, સંકલ્પો અને કર્મોના કારણે જે શરીર બને છે તે કારણ શરીર છે. મનુષ્યના બધા કર્મોના લેખાજોખા રેકોર્ડ કારણ શરીરમાં હોય છે. કારણ શરીરને પરમ પ્રકાશથી જ ચાર્જ કરી શકાય છે અને કારણ શરીરને પરમ પ્રકાશથી ચાર્જ કરીએ તો આત્માના બધા વિકર્મોનો નાશ થઈ જાય છે. કારણ શરીર ચાર્જ થવાથી આત્મામાં આકાશ તત્વ વધી જાય છે અને આત્મા વિષ્ણુપુરી કારણ જગતમાં જતી રહે છે. જ્યારે આત્મા પરબ્રહ્મ પરમેશ્વર શિવ નિરાકારને યાદ કરે છે ત્યારે બુદ્ધિ નિરાકારમાં જાય છે. ધ્યાનમાં જેમને યાદ કરશો તેમની સાથે જોડાઈ જશો, એટલે કે જેનું ધ્યાન લગાવશો તેમની પાસે પહોંચી જશો અને એ તમને મળશે.
જ્યારે આત્મા પરબ્રહ્મ પરમેશ્વરને યાદ કરતી હોય ત્યારે આત્મામાં પરમ પ્રકાશ આવે છે, જેનાથી પરમ આકાશ તત્વ ચાર્જ થાય છે, જેથી આત્માનું કારણ શરીર અને કારણ શરીરથી સૂક્ષ્મ શરીર ચાર્જ થાય છે અને સૂક્ષ્મ શરીર ચાર્જ થવાથી આત્મા હલકી થઈ જાય છે અને ધીરે ધીરે ઉપરના લોકમાં જાય છે. મનુષ્ય આત્માઓથી કરોડો ગણી આત્માઓ સૂક્ષ્મ જગતમાં છે. 500થી 1000 કિલોમીટર પર નકારાત્મક અને શૈતાન વૃત્તિવાળી આત્માઓનું ખૂબ જ મોટું સામ્રાજ્ય છે. જે આત્મા સારી ન હોય તેવી આત્મા 1000 કિમીની નીચે રહેતી હોય છે, જ્યારે સારી આત્માઓ 1000 કિલોમીટરની ઉપર જતી રહેતી હોય છે. જેમ જેમ આત્મા ઉપર જશે તેમ તેમ તેમની વિચારસરણી બદલાઈ જશે. આ લોકને પિતૃલોક પણ કહેવાય છે. પહેલાંના સમયમાં આત્માઓ આ લોકમાં રહી ફરી ધરતી પર જન્મ લેવાની રાહ જોતી હતી, પરંતુ આજે આત્માઓ પાસે એટલી તાકાત પણ નથી કે તેઓ પિતૃલોક સુધી પહોંચી શકે. મૃત્યુ પછી જે શ્રાદ્ધ કરવામાં આવે છે તે આ લોકની આત્માઓના માટે હતું, પરંતુ આજે આત્માઓ શરીર છોડ્યા પછી ધરતીના વાયુમંડળમાં જ ફર્યા કરે છે. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે સ્વર્ગલોકનું વર્ણન સાંભળશું. તમે તમારો કિંમતી સમય આપી આ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.